હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ દાલ બાટીની રેસીપી. આવી નવી રેસીપી શીખવા માટે Riddhi's kitchenને સબસ્ક્રાઈબ કરો. રેસીપી પસંદ આવે તો લાઈક કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. દાલ બાટી બનાવવા માટે 2.5 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. બાટી બનાવવા માટે ઘઉંનો કરકરો લોટનો ઉપયોગ કરવો, જેથી બાટી એકદમ ખસ્તા બને. હવે તેમાં અડધો કપ જેટલો રવો એડ કરીશું. તેમાં અડધી ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને એડ કરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલા સોડા એડ કરીશું. તેમાં આપણે 2 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે 3 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. મોવણ આપણે મુઠ્ઠી વડે તેટલું રાખવાનું છે. હવે તેમાં 1.25 કપ જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે થોડું તેલ એડ કરીશું. લોટને આપણે 30 મિનિટ સુધી રેસ્ટ આપીશું. હવે દાળ બનાવવા માટે પ્રેશર કુકરમાં અડધો કપ જેટલી તુવેર દાળ, અડધો કપ જેટલી મગની દાળ, 2 ટીસ્પૂન અડદની દાળ, 2 ટીસ્પૂન મોગર દાળ અને 2 ટીસ્પૂન જેટલી ચણાની દાળ એડ કરીશું. હવે દાળને આપણે પાણીથી ધોઈ લઈશું. હવે તેમાં આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ચપટી હળદર એડ કરીશું. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી 4 વિસલ કરી લઈશું. હવે લોટ આપણો 30 મિનિટ બાદ સારી રીતે સોફ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે હાથેથી આ રીતે મસળી લઈશું. હવે તેમાંથી આપણે બાટી તૈયાર કરીશું. આ રીતે હાથમાં આપણે થોડો લોટ લઈશું અને ગોળ આકારની આ રીતની બાટી તૈયાર કરી લઈશું. બાટીને આપણે પ્રેસ કરીને નથી બનાવવાની. આ રીતે હાથથી આપણે પ્રેસ કર્યા વગર બાટી તૈયાર કરી લઈશું. તેમાં આપણે ક્રેક્સ રહેવા દેવાના છે, તમે જોઈ શકો છો.
તો બાટી આપણી બનીને તૈયાર છે. હવે આપણે તેને ઢોકળિયામાં શેકી લઈશું. તેની ઉપર આપણે ઓઇલ ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં બાટી ગોઠવી લઈશું. આ રીતે મેં બધી જ બાટી ગોઠવી દીધી છે, તમે જોઈ શકો છો. હવે બાટીને આપણે શેકી લઈશું. તો લગભગ 25 મિનિટ જેવું થઈ ગયું છે અને બાટી આપણી એક સાઈડથી શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે બીજી સાઈડ પણ શેકી લઈશું. તો બધી જ બાટીને મેં અહીંયા બીજી સાઈડમાં કરી લીધેલી છે. હવે ઢાંકણ બંધ કરી 25 મિનિટ સુધી તેને પણ આપણે શેકી લઈશું. હવે દાળ બનાવવા માટે 3 ટીસ્પૂન જેટલું તેલ લઈશું. તેમાં તમાલપત્ર અને સૂકું મરચું એડ કરીશું. તેમાં 1 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 1 મિનિટ સુધી તેને પણ આપણે સાતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને પણ આપણે 3 મિનિટ સુધી સોતે કરી લઈશું. તો ડુંગળી આપણી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે ટમેટું એડ કરી દઈશું. ટમેટું આપણું સારી રીતે ચડી જાય તેના માટે થોડું મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો ટમેટું આપણું સારી રીતે સતળાઈ ગયું છે. હવે તેમાં મસાલા એડ કરીશું. 1 ટીસ્પૂન તીખું મરચું, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું અને મસાલાને આપણે 1 મિનિટ સુધી સાતળી લઈશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તેમાં આપણે થોડું પાણી એડ કરીશું, જેથી આપણા મસાલા બળી ન જાય. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બાફેલી દાળ એડ કરી દઈશું. હવે દાળને આપણે 5થી 7 મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે દાળમાં આપણે થોડો ગોળ એડ કરીશું. ગોળ ઉમેરવો ઓપ્શનલ છે. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને થોડી કોથમીર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે આપણી દાળ. તો તૈયાર છે આપણી દાલ બાટી. મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. ફરી મળીએ નવી રેસીપી સાથે.